રામદેવજી મહારાજની જય, દ્વારિકાધીશની જય, આદ્યશક્તિ અંબે માત કી જય, સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કે જાગનાથ મહાદેવ કી જય. હરિ ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. સદગુરુની પૂર્ણ દયા વિના સપને મળે નહીં સત્સંગ. દયા હોય ગુરુદેવની, આવે ભક્તિ મારંગ. એમ દયા ઓય ગુરુદેવની આવે ભગતે મારંગ. ગુરુ ऐसा कीजिए जैसा पूनम का चांद, तेज करे तपे नहीं, दे दे अपनो रंग। सदगुरु जी तुम जानत हो, तुम लग मेरी डोर। जैसे कौवा जहाज का और सुझे न को, जैसे कौवा जहाज का और न सूझे को। માનવી ધારે હું કરું, કરતલ દૂજો એનો કો. આજી આદરા એ અધવચ માર હૈ, હરી કરે સો. આદરા જીવ યદવચ માર હૈ, મારો હરી કરે સો.
અલખધણી રામદેવજી મહારાજના સાનિધ્યમાં ઘણા સમયથી બાપાના સાનિધ્યમાં આવવાનો ભાવ લગભગ છેલ્લી ત્રણ ચાર બીજથી તો સતત એનું રટણ આવે, બીજ આવે અને રટણ આવે. પણ દિવસ આખો મંદિરે સંતવાણી હોય, દિવસની સંતવાણી હોય, એમ રાયકા આખો દિવસ સંતવાણી કરીએ એટલે સાંજે આરતી કરીએ અને પૂરું કરીએ. સમયનો થોડોક રૂટ લાંબો પડે એટલે કાંઈક ને કાંઈક કારણોસર પાછા મુલતવી રાખવાનું થાય. અને જેટલા બીજથી સંકલ્પ કર્યો ને એટલા બીજથી ભગવાન એરણે ચડાવતો જાય. જોકે રામદેવજી મહારાજનું કામ જ એવું છે, તમે નક્કી કરો કામ કરવું તો એના ડાયરામાં તમે આવી જાઓ એટલે વાત પૂરી. પછી તૈયારી રાખવાની. તમે કાંઈ ન કહો, નાથ મોવાડા કાઢી નાખો તો કે મારે કોઈની જરૂર નથી, પણ તમે એમ કહો કે હું લગામ બાંધીને તારો છું તો તારે તૈયારી રાખવાની. ભગવાન કે મારો છે ને એની સામે જ મારું ધ્યાન છે, એનું જ હું ધ્યાન રાખું, બાકી તો મારે ક્યાં નવરાશ છે આવા આટા મારે બધાને જોવાની. એટલે સતત પરમાત્માના રટણમાં આવીએ એટલે ઈશ્વર આપણી પર સંકેત કરતો જાય. આજે બરોબર આવવાનું થયું, દિવસે મયુરભાઈની સંતવાણીમાં આવ્યા, નક્કી થયું, પણ હાંજ પડીને તાર સિત્તેરથી એંશી માણસો સંઘ લઈને ગામમાં મંદિરે ઉતર્યા. પણ નક્કી કરીને ઉતર્યા કે ભાઈ હવે તમે હરિહર કરી લેજો ને, આ બધો આશ્રમ છે ને તમે તમ તારે ભગવાનનું અહીં જે કાંઈ જરૂર પડે અહીં સેવકો છે આપશે. પણ આજ અમે નક્કી કર્યું છે કે આજ અમારે ચોરવીરા જવું છે, આજ અમારે રામટેકરી જવું છે, ભગવાનના દરબારમાં જવું છે. એટલે આજ પરમાત્માના દરબારમાં આજ અમારે ભજન કરવા જવું છે. અમને ખબર છે કે તમે યાત્રાળુ છો, તમારી સેવા કરી, માનવ સેવાથી મોટો કોઈ ધર્મ નથી, કોઈ ભજન નથી. પણ આજ અમારો હરિ અમને બોલાવી રહ્યો છે, અમારે જવું છે, એટલે માફ કરજો. એમ સિત્તેરથી એંસી માણસોને અમે અહીંયા આશ્રમે રસોઈ કરીને બધા હરિહર કરે ને તમારી રીતે પંખા છે, બહાર તમને આટલું મોટું મેદાન છે, ત્યાં મજા આવે ત્યાં સૂઈજો, અંદર હોલમાં પંખા છે, તમને અહીંયા આવે, તમને લહેર આવે, આ બધું તમારું છે. તમે આજની રાત પણ ચિંતા ન કરતા. તમને એમ થાય કોઈ સેવક નહીં કોણ, પણ અમારી જેવા તો હજારો સેવકને જે ગાંઠુમાં બાંધીને ફરે, મારો રામદેવજી મારા તમારી ભેળો હશે. ભજન કરો ને આનંદ કરો. ભગવાનનું ભજન છે ને સેવાના સમરણનું છે. સાચા મનથી સાચા તનથી સેવા થાય ને એ કરી લો એટલે રામદેવજી મહારાજ રાજી થાય. એટલે ભજનમાં કહે ને કે ધાર્યું ધણીનું આમાં થાય, પરંતુ એ સત્ય કર્મ તું કરતો જા, અરે સેવક બનીને જીવ સેવા કરજે, તું સેવક બનીને સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. ધાર્યું ધણીનું થાય, પરંતુ સત્ય કર્મ તું કરતો જા. સેવક બનીને જીવ સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. તનથી મનથી વચનથી પ્રાણી, અરે તનથી મનથી આવું વચનથી પ્રાણી સાચી સેવા થી મનથી વચનથી પ્રાણી એ સાચી સેવા કરજો ભાઈ. સત્યમેવ જયતે આખી, સત્યમેવ એ જયતે આખીર, એમાં શાની નવાઈ જી. દયા ધર્મમાં તમે નિષદિન રહેજો, આ ધર્મમાં ભાઈ નિસદિન રહેજો, એ નિડર થઈને વિચરતો જા. સેવક બનીને સેવા કરજો, આમાં ધ્યાન ધણીનું ધરતો જા. યોગી તો યોગી તો પોતાનું કરતા, આવા ભક્તો દુઃખમાં દુખિયા જી. સુખ દુઃખમાં સૌનો સાથી, આ સુખ દુઃખમાં વાલો એ સૌનો સાથી. અરે પ્રભુ નામમાં સુખિયા જી. હે માર્ગ સમજુ શાણાનો એ માર્ગ છે, સમજુ શાણા એ મન ભાવે ઈ કરતો જા. સેવક બની જીવ સેવા કરજે, એ આવું ધ્યાન ધણીનું ધરતો તો જા. આમાં જીવવું તો અરે જીવવું તો જીવવું તો મરવાનું છોડો, અને મરવું તો પછી જીવવું શું? આવા સમજુ શાનમાં સમજી જાશે એ ભાઈ જન્મ ધરી કરવું શું? કહે સતાર શાહ કર જોડીને ભવસાગર તું તરતો જા. સેવક બની જીવ સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સીધા માર્ગડે જે કોઈ હાલે, અરે સીધા માર્ગે આવું જો કોઈ હાલે, માર્ગ એવડો બતાવીશ માં. પરાયાનું સારું જોઈને આ દિલડું તારું દુભાવીશ માં. તને ખબર ન હોય તો આવા સુગંધને એ તને ખબર ન હોય તો એવા ફૂલડાને તું તોડીશ માં. પાણીનો પાતો ચાલશે પણ વાહ ઉસ્તાદ, પાણીનો પાતો જીવ એ હાલશે પણ એ ઉગતા છોડી ઉખેડીશ માં. દાન ન દે તો દયાને રાખજે, દાન ન દે તો આ દયાને રાખજે, બોલીને તું બગાડીશ સમજ્યા વિનાની આવી વાતો કરીને, સમજ્યા વિનાની એ વાતો કરીને મૂર્ખમાં નામ નોંધાવીશ. આવું નામ કૃપાથી તને નામ મળ્યું છે, એને ઊંઘમાં ઊંધું વાળીશમાં. કહે પુરુષોત્તમ ઈ ગુરુ પ્રતાપે, આવું અવસર એળે ગુમાવીશમાં. કહે પુરુષોત્તમ આ ગુરુ પ્રતાપ, અવસર એળે ગુમાવીશમાં. સુરવીરને આ જોઈને પ્રાણી એ કાયર થઈ તું ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડા આવી મારી ઓપટી અજમલના એ રામાયા આવજો રે.
અને થાજો પીરજી એ તમે લીલા ઘોડે આયસવાર રે. આવી મારી પોપટીએ અજમલના એ રામા તમે આવજો રે. ઉસ્તાદ આવું મધરે દરિયે રે પોકાર છે વાણીઓ રે. બાવાજી મધરે દરિયામાં પોકાર આવો વાણીઓ રે. અને ડૂબતા એ તારા વાણિયાના એવા આવી મારી પોપટીએ અજમલના એ રામા તમે આવજો રે. આવા દ્વારિકામાં પગને રે ભાંગ્યા એ પીરજી કોલવે રે. સતી ડાલંદે માની લખેલી આ રચના છે. રામદેવજી મહારાજને કરેલો આરા છે સાહેબ. અંતરમાંથી નાદ નીકળે ને એટલે આજે મારો અલખ ધણી મહારાજ સાંભળે છે.
હળાહળ કળયુગમાં એવો દેવ છે સાહેબ, જેને એનો ભેટો થાય ને એનો નાતો લાગે એટલે ખબર પડે. પહેલી વાર તો હું થોડું બોલ્યો, પણ હું તમારી માફી માંગુ. મારો કોઈ ભાવ એવો નથી, પણ અંતર મારું આરાધનું છે, એટલે હું તમને ખાલી મિત્ર, કારણ કે કોઈનું હૃદય દુભાવું ને, મારો રામદેવજી મહારાજી કહે છે એ પાપ છે. એટલે મેં તો એક નિખાલસ ભાવથી આપની સાથે વાત કરી, પણ તમે મારી યારે પહેલાં એટલે તમને કદાચ એમ થયું કે સાહેબ, પણ મારો એવો ભાવ નથી, કારણ કે અંતરમાંથી મજા આવે, આનંદ આવે અને તમારી પર દયા કરે. ભગવાનની દયા ત્રણ રીતે થાય. જીમીથી પ્રભુની કૃપા ત્રણ રીતે થાય: દ્રષ્ટિથી, સ્પર્શથી અને પોકારથી. ટીટોડી ઈંડા મૂકે ને પછી એની ઉપર એને બેહવું પડે, અને ઈંડા ઉપર ટીટોડી બેહીને પાંખો ફેલાવીને એના ઈંડાને મૂકી દે. એ ટીટોડી આમ સ્પર્શ કરે ને, અડે ને તો જ ઈંડા સેવાય, નકર સેવાય નહીં. એને સેવવા માટે એને સ્પર્શ કરવો પડે. એવી જ રીતે માછલી ઈંડા મૂકે ને, આ આ રિસર્ચ કરેલી વાત, હું શિક્ષક છું અને રામદેવજી મહારાજનો ઉપાસક છું અને બાપાની કથા કરું, રામદેવ કથા કરું છું હું પોતે.